રાજસ્થાન વિધાનસભા અધ્યક્ષ વાસુદેવ દેવનાનીએ ગુજરાત વિધાનસભાની મુલાકાત કરી વાસુદેવ દેવનાનીએ જણાવ્યું કે ગુજરાત વિધાનસભાની મુલાકાતનો અવસર મળ્યો છે અહીંની કાર્યવાહી જાણવાનો મોકો મળ્યો આપણી લોકતાંત્રિક સંસ્થા લોકતંત્રને મજબૂત કરે છે વધુમાં તેમણે જણાવ્યું કે ગુજરાત અને રાજસ્થાન એકબીજાના પૂરક છે હું ઉદયપુર ભણાવતો હતો અને મેં જોયું છે કે ત્યાં ગુજરાતી માહોલ છે વિધાનસભામાં अभिनंदन प्रस्ताव मुखवाम आयो मने ये જોઈને આનંદ થયો કે તમામ પક્ષો એ પ્રસ્તાવને મંજૂર રાખીને સમર્થન આપ્યું પર એક તો લીવો લીવા કહીએ સરકાર જે સિસ્ટમ દેખા હલાકે હમણે ભી કાફી કુછ અપને એસેમ્બલી બહિયા પેપરલેસ કે હે હમણે ભી લગભગ 80% પેપરલેસ કે હે થોડા બહોત ઓર કરને કી આવશ્યકતા જો હમની હે ઓર લીવા કા પ્રોજેક્ટ કો વિ દેતા અર એસેમ્બલી મેમ્બર જે સીટ પર સ્ક્રીન तो हमारे अभी लगना बाकी है प्रस्ताव हमारे पास तैयार है लेकिन हर एक पे स्क्रीन रहे जिसके कारण हर मेंबर उसके साथ वहीं अपनी सीट पर बैठे बैठे उसके फिनेट हो और जब वो लगेगा तो फिर जो हमारे विधायक हैं माननीय है। उनको भी किसी तरह का हेल्प की मिले उसकी भी व्यवस्था यहाँ पे की हुई है उसमें दोनों चीज़ें अच्छी हैं जिसको वहाँ शायद हम प्रारंभ वैसे भी करने वाले थे लेकिन यहाँ से कुछ जान करके उसको वो जल्दी हम लोग अरेंजमेंट करें